નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે અંગ્રેજી, જેના સત્ર એકની અંદર જે revision એક આવે છે તેના ભાગ એકનો વીડીયો આપણે આજે જોવાના છીએ. જેમાં વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વીડીયો ઉપર ક્લિક કરશો તો વીડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ એક revision ભાગ એક. પેલું છે રીડ the story methi pakoda. ચાલો આપણે વાર્તા વાંચતા જઈએ અને તેનું ભાષાંતર જોતા જઈએ. Kanjusmal was rich but he was a miser. Kanjusmal ધનવાન હતો પરંતુ કંજૂસ હતો. He spent very little money. તે ખૂબ જ ઓછા પૈસા વાપરતો હતો. He ate very cheap food. તે ખૂબ જ નબળું ભોજન લેતો હતો. His watchman lived in a hut near his gate. તેનો વોચમેન છે તે તેના ઘરના દરવાજાની બાજુમાં જ ઝૂંપડીમાં રહેતો હતો. The watchman liked methi pakoda. વોચમેનને મેથી પકોડા ખૂબ જ ગમતા હતા. So his wife made methi pakoda every day. તેથી તેની પત્ની દરરોજ મેથી પકોડા બનાવતી હતી. One day the miser passed by the hut. એક દિવસ આ કંજૂસ તેના ઝૂંપડીની બાજુમાંથી નીકળે છે. He caught the smell of methi pakoda. તેને મેથી પકોડાની સુગંધ આવે છે. He liked it very much. તેને તે સુગંધ ખૂબ જ ગમી જાય છે. Kanjusmal said to watchman, I smell something good. What is it? Kanjusmal તેના જે વોચમેન હતો તેને કહે છે કે મને ખૂબ જ સુંદર સુગંધ આવે છે, તે શાની છે?
The watchman replied, "It is methi pakoda." Watchman જવાબ આપે છે કે તે મેથી પકોડા છે. Kanjusmal said, "Please cook it every day. I like its smell." So the watchman and his wife made it every day. તેથી કંજુસમલ તેને કહે છે કે મહેરબાની કરી અને તમે મેથી પકોડા દરરોજ બનાવજો, મને તેની સુગંધ ખૂબ ગમે છે. તેથી વોચમેન અને તેની પત્ની દરરોજ મેથી પકોડા બનાવવા લાગે છે. One day they went to Kanjusmal and said, એક દિવસ તેઓ કંજુસમલ પાસે ગયા અને કહ્યું, "Sir, you like the smell of methi pakoda?" તમને મેથી પકોડાની સુગંધ ખૂબ ગમે છે. So we cook it every day. તેથી અમે તે દરરોજ બનાવીએ છીએ. But methi pakoda is not cheap. પરંતુ મેથી પકોડા સસ્તા છે નહીં. We spend a lot of money on oil and besan. અમારે મેથી પકોડા બનાવવા માટે તેલ અને લોટ પાછળ ઘણા બધા પૈસાનો ખર્ચ થાય છે. Please help us with some money. મહેરબાની કરીને અમને થોડા પૈસાની મદદ કરો. આગળ જોઈએ હવે શું થાય છે. Kanjusmal went inside and shut the door. Kanjusmal રૂમની અંદર જાય છે અને દરવાજો બંધ કરે છે. He took some silver coins and dropped them on by them one by one on the floor. તેણે થોડા ચાંદીના સિક્કા લીધા અને તેને એક પછી એક જમીન ઉપર ફેંક્યા. Then the miser came out. ત્યાર પછી કંજૂસ બહાર આવે છે. એન્ડ સેડ, અને કહ્યું, "Did you hear the sound of the silver coins?" તે ચાંદીના સિક્કાનો અવાજ સાંભળ્યો? તો વોચમેન જવાબ આપે છે કે "Yes sir, we did," they said. તેણે કહ્યું કે હા, મેં સાંભળ્યો. Did you enjoy it? તને મજા આવી? Watchman: "Yes sir, very much." હા, મને ઘણી મજા આવી. તો the miser said, "I enjoyed the smell of methi pakoda." હું મેથી પકોડાની સુગંધ લઉં છું. You enjoyed the sound of my money. તે મારા પૈસાનો અવાજ સાંભળ્યો, તેનો આનંદ લીધો. I will not ask you to give me methi pakoda. મેં તને મેથી પકોડા આપવા માટે ક્યારેય કહ્યું નથી. And you don't ask for my money. અને તું મારા પૈસા વિશે પણ ક્યારે પૂછતો નહીં. That is a deal. આ આપણી ડીલ છે. Now go away and prepare methi pakoda. હવે અહીંથી જા અને મેથી પકોડા બનાવ. આ રીતે કંજુસમલ છે તે વોચમેનની સાથે આવો સંવાદ છે તે આપણને જોવા મળે છે.
ચાલો, સ્ટ્રાઇક આઉટ ઇમ્પ્રોપર વર્ડ, સાચો શબ્દ ગોતો. તો કંજુસમલ વોઝ પુઅર, કંજુસમલ ગરીબ હતો. કંજુસમલ એટલે કે અહીં આપણે ખોટો શબ્દ શોધી અને તેને બોક્સ કરવાનો છે. ત્યાર પછી બીજું, Kanjusmal spent very little money. Kanjusmal ate very cheap food. Watchman's wife made methi pakoda every day. ત્યાર પછી પાંચમું, The watchman thought that Kanjusmal was angry, એની ઉપર બોક્સ કરીશું, હેપી થશે. ત્યાર પછી છઠ્ઠું, Kanjusmal went inside the house and shut the door. ત્યાર પછી નીચેના જેવા અર્થવાળા વાક્યો વાર્તામાંથી શોધીને લખો, જેમાં પહેલું, Kanjusmal was very wealthy, તો તેને મળતું વાક્ય Kanjusmal was very rich. બીજું, Kanjusmal watchman lived close to the closed close to his gate, તો his watchman lived in a hut near his gate. ત્રીજું, Watchman's wife always prepared methi pakoda, તો his wife made methi pakoda every day. ચોથું, Kanjusmal liked the smell of pakoda, તો he caught the smell of methi pakoda, he liked it very much. પાંચમું, Kanjusmal went into the house and closed the door, તો Kanjusmal went inside and shut the door. છઠ્ઠું, Kanjusmal counted the silver coin, dropping them on the floor, તો he took some silver coins and dropped them on by one by one on the floor. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા revision એકનો ભાગ એક છે તે પૂરો થાય છે. આગળના ભાગનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ સાત તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.